રાજકોટમાં પકડાયેલા નકલી બિયારણનું સાબરકાંઠા કનેક્શન સામે આવ્યું, જેમાં નકલી બિયારણ ઈડરથી આવતું હોવાનું ખુલ્યું છે. જ્યાંથી બિયારણ લવાયું હતું ત્યાં પહોંચ્યું SandeshNews. જલિયાન બીજ નામની પેઢીમાંથી નકલી બિયારણ ખરીદાયું હતું. રાજકોટ ગ્રામ્યમાંથી એસઓજીએ 405 બેગ કપાસનું નકલી બિયારણ ઝડપ્યું હતું.
રાજકોટમાં જે નકલી બિયારણનું કપાસનું બિયારણ કૌભાંડ પકડાયું હતું તેનો સમગ્ર મામલે ઈડરમાં હોવાનું બહાર આવ્યું છે. જે સૌરાષ્ટ્ર વાવણીની સિઝનમાં નકલી બિયારણ મામલે પોલીસ તપાસ કરી હતી, જેમાં રૂરલ એસઓજી દ્વારા 400 બોરીથી વધુ શંકાસ્પદ નકલી બિયારણનો જંગી જથ્થો ઝડપાયો હતો. 2,83,000 કિંમતનો 405 નંગ બેગ ઝડપાઈ હતી, જેમાં ભૂમિકા ભલિયા નામના વ્યક્તિ થઈ હતી. પૂછપરછ યુવકે જે બિયારણ જથ્થો ઈડરથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું. ઈડર ખાતે દામોદર એરિયાના સનય કોમ્પ્લેક્સમાં જે જલિયાના બીજ નામની પેઢી હોવાનું બહાર આવ્યું છે. જે જલિયાના બીજ નામની પેઢીની હાલમાં જો તપાસ થાય અને સાબરકાંઠામાં અન્ય જગ્યાઓની તપાસ થાય તો મોટું બહાર આવે તેમ છે. હજી પણ આગળની સાબરકાંઠામાં કપાસનું બિયારણ અને નકલી બિયારણના શંકાસ્પદ મામલે કેટલીય તપાસો થઈ હતી, પણ ક્યાંય હજુ પણ તપાસ થાય તો મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. હિતેશ રાવલ, SandeshNews, Sabarkantha.